મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવું નરમ નરમ ખીચું, અને એ પણ એક નવી જ ફ્લેવરમાં, એટલે કે કોર્ન ગાર્લિક ખીચું બનાવીશું અને એ પણ કોઈપણ જાતના સોડાના ઉપયોગ વિના. આ ગરમ ગરમ ખીચું તમારા મોંમાં સ્વાદ રહી જશે ને એટલું સ્વાદિષ્ટ લાગશે અને તમે વારે વારે બનાવશો. તો બનાવવાની શરૂઆત કરીશું. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ એક કપ ચોખાનો ઝીણો લોટ લીધો છે અને બે ટેબલસ્પૂન જેટલો જુવારનો લોટ લઈશું. ચોક્કસ ઉમેરજો, બહુ જ સરસ લાગશે. હવે એક જાડા તળિયાવાળી કઢાઈને ગેસ પર મૂકી છે, એમાં અઢી કપ પાણી લઈશું. આ બીજો કપ અને લાસ્ટમાં આ અડધો કપ છે. હવે આ ગ્રીન ચટણી છે કે જે બે મેં બનાવીને ફ્રીઝરમાં સ્ટોર કરી છે અને કેવી રીતે બનાવીને સ્ટોર કરવાની ને એનો વીડિયો પણ મેં આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. કોથમીર, લસણ, આદુ મરચાં, તલ તેમજ મીઠું લીંબુ અને સાધારણ શિંગદાણા લઈને બનાવી છે અને તમે તાજી ચટણી પણ બનાવીને ઉમેરી શકો ત્રણ ટેબલસ્પૂન જેટલી. વન ફોર્થ કપ જેટલી અમેરિકન મકાઈ છે. તીખાશ જોઈએ એ મુજબ આદુ મરચાંની પેસ્ટ છે. ચટણીમાં પણ થોડી તીખાશ આવશે એ ધ્યાનમાં રાખવાનું અને સ્વાદ મુજબ મીઠું લઈશું. હાફ ટીસ્પૂન અજમો, હાફ ટીસ્પૂન જીરું અને બે ટીસ્પૂન જેટલા તલ ઉમેરીએ. પાણી સરસ ઉકળવા માંડ્યું છે. હવે બે ટેબલસ્પૂન દહીં ઉમેરીશું અને દહીં ઉમેર્યા બાદ આ રીતે સતત હલાવીશું જરાવાર, એટલે દહીં ફાટી નહીં જાય. ફરીથી પાણી ઉકળવા માંડ્યું છે એટલે લોટ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની અને વેલણ વડે સારી રીતે મિક્સ કરીશું. જુઓ કેટલો સરસ આછો આછો ગ્રીન કલર આવવા માંડ્યો છે. હવે આ રીતે સરસ મિક્સ થઈ જાય ને એટલે ગેસને બંધ કરી દેવાનો. ત્યારબાદ ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું લીલું લસણ બારીક કાપીને ઉમેરીશું. સિઝનમાં તમને અવેલેબલ હોય તો ઉમેરવાનું, નહીંતર આપણે ગ્રીન ચટણી ઉમેરી છે એમાં પણ લસણ કોથમીર આવેલા જ છે.
હવે આ મિશ્રણને આપણે સ્ટીમ કરવાના છીએ. તો જે પ્લેટમાં આપણે આ મિશ્રણને મૂકવાના છે એને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે અને બીજી બાજુ ગેસ પર મેં મોટી તપેલીમાં પાણી મૂકીને ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો થાળીમાં ખીચાનું મિશ્રણ લઈ લઈએ અને આ માપથી એક થાળી થશે. અને અગાઉ કહ્યું એમ ખીચામાં કોઈપણ પ્રકારનો સોડા આપણે નથી યુઝ કર્યો. હવે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની અને દસથી બાર મિનિટ જેટલું એને સ્ટીમ કરી લઈશું. ખીચાની ડીશ તૈયાર થઈ જાય એટલે એક મોટું બાઉલ લીધું છે, એમાં ત્રણથી ચાર નાની ચમચી તેલ મૂકીશું. ખીચામાં તેલ ચોક્કસપણે સર્વ કરવામાં આવે છે. અને ત્યારબાદ સ્ટીમ કરેલ ગરમ ગરમ ખીચુને આ બાઉલમાં ઉમેરી દઈએ. કેટલું સરસ નરમ નરમ અને ગરમ ગરમ ખીચું તૈયાર થઈ ગયું છે. ઉપરથી બારીક ચોપ કરેલી કોથમીર ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરીએ. અને એટલી સરસ સુગંધ આવી રહી છે ને કે ના પૂછો વાત. હવે ગરમ ગરમ ખીચુને સર્વ કરીશું. ઉપરથી ફરીથી થોડું તેલ અને કોથમીર મૂકીશું અને ત્યારબાદ ખાસ ખીચાની ઉપર મેથિયા અથાણામાં જે વપરાય છે ને સંભાર મસાલો, એ સ્પ્રિંકલ કરીશું. અને ખીચું કેટલું સોફ્ટ છે ને એ તમે ચોક્કસ ધ્યાનથી જોજો, મોંમાં મૂકતા જ ઓગળી જાય એવું સરસ બન્યું છે. અને રેસીપી જો બને ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને એક કોમેન્ટ ચોક્કસ લખજો અને તમારું ધ્યાન રાખજો. અને ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. આવજો.